अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સ્વામીજી, આપણે હમણાં જે બધી વાત કરી સાયન્સની, સિદ્ધાંતની, કુદરતી
હમ
કુદરતી સિદ્ધાંતની બધી વાત કરી, આ બધું સમજાય છે, સમ દ્રષ્ટિમાં પણ આવે છે, પણ જ્યારે રિયલમાં ભોગવટો આવે છે, જ્યારે કંઈ એવો પ્રસંગ બને કે કંઈ ઘટના બને આપણી સાથે જીવનમાં, ડે ટુ ડે લાઈફમાં, ત્યારે જે ભોગવટો, જે દાહ થાય છે, જે એનો આમ કેવી રીતે ઉકેલ લાવવો એ સમજાતો નથી.
હમ હમ હમ
તે વખતે પછી દ્રષ્ટિ તો હોય છે, છતાં જે અંદર જે આપણને જે કંઈક ઘટના બને, પ્રસંગ બને અને જે અંદર જે દાહ થાય છે એને કેવી રીતે આમ આપણે પેલું
એક રિક્ષાવાળો અને એક સાયકલવાળો બે અથડાય તો આપણી દ્રષ્ટિ કઈ રીતે ઉપયોગ કરે છે એ વખતે? સહજ તમને જે દેખાય એ બોલો. એક રિક્ષાવાળો છે, સાયકલવાળો, બે અથડાયા, હવે તમારી દ્રષ્ટિ શું કામ કરશે?
એટલે વ્યવહારિક દ્રષ્ટિએ કે
જે દ્રષ્ટિ કામ કરતી હોય તે બોલો. આપણે એમાં જ્ઞાન નથી પાડવું.
એટલે આપણે
ઓન the spot જોતાની સાથે શું દેખાયું, તમારી દ્રષ્ટિએ શું જોયું એ કહું છું.
કે એક્સિડન્ટ, આપણે જોયું કે એક્સિડન્ટ થયો, સામે બે બે જણા ભટકાણા, કોઈકને વાગ્યો, કોઈને કોઈ ઇમરજન્સી બોલાવી, આ છે
હા, પછી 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 કોણ ગુનેગાર, કોણ નિર્દોષ
એવું થાય, કોનો ફોલ્ટ હશે, રિક્ષાવાળાનો ફોલ્ટ કે સાયકલવાળાનો ફોલ્ટ કે હમ
થાય થાય ને આવું. હવે એના માટે આપણે જ્ઞાનની જરૂર છે કે થઈ જાય છે?
થઈ જાય, થઈ જાય.
આપણે ચોપડી ભણીને જઈએ છીએ કે એક્સિડન્ટ થાય તો આ રીતે જોવું, એવું નક્કી કરીએ જ ઘેરથી, ઉપયોગ થઈ જાય.
હમ ના હમ
આ સાચો, આ ખોટો, આની ભૂલ, આની ભૂલ નથી, આવું કરવું જોઈએ, આવું ના કરવું જોઈએ.
હમ
રિક્ષાવાળે આમ જ જવું જોઈએ, એને હાથ તો કરવો જોઈએ ને. આ બધું જ્ઞાન હાજર થઈ જાય, આપણે શીખતા નથી એવું, કારણ કે મિથ્યા જ્ઞાન બાય હાર્ટ થઈ ગયું છે.
હમ હમ હમ
એવું સાયન્ટિફિક જ્ઞાન બાય હાર્ટ કરવું પડશે. એનો આ પ્રયોગ તમને હું કહું છું. રાતોરાત તો કેવી રીતે થાય સાહેબ?
એટલે થઈ ગયું.
પણ તમારે ઉપયોગ મૂકવો પડશે. જેવો બે અથડાયા કે તરત ખ્યાલ આવવો જોઈએ, આ અથડાયા એમાં કોઈની સ્વતંત્રતા છે? તો કે ના, આ સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ છે, કુદરતે બેને ભેગા કર્યા હિસાબ માટે. પણ મારી બુદ્ધિ કહે છે કે આ ગુનેગાર અને આ નિર્દોષ.
તો બુદ્ધિ ભલે કે છે, જ્ઞાન કે છે કે જે હિસાબ હતો તે પ્રમાણે જ થયું છે. એટલે કોઈ કરતા ના દેખાય, કોઈ ગુનેગાર ના દેખાય, અને આ બેને ચલાવનાર કોણ છે?
એટલે જ્ઞાને બધું
વ્યવસ્થિત શક્તિ.
એટલે જ્ઞાને બધું ગોઠવું, બધું ગોઠવું, બધું થયું, પણ જે અંદર જે પરિણામ ઊભું થાય ને એ પરિણામમાંથી પછી ઘણી બહાર નથી નીકળ્યા.
એટલે on the short on the spot જે પરિણામ ઊભું થાય ઓન the spot, એ પુરુષાર્થ નથી, પરિણામ છે.
બરોબર.
ઓન the spot જોતાની સાથે એ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર લઈને આવ્યા છે. પછી ઉપયોગ આવે, ઉપયોગમાં વિજ્ઞાન હોવું જોઈએ. હિસાબમાં તો અજ્ઞાન જ ખોલે, જોતાની સાથે અજ્ઞાન ખોલે.
હમ
પછી ઉપયોગ શું છે એ આપણો પુરુષાર્થ છે. સમજાય છે?
બરોબર.
ઓન the spot તો સાચું ખોટું રહેવાનું, કારણ કે પરિણામ છે ને. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર પરિણામ સ્વરૂપે છે, ડિસ્ચાર્જ.
હમ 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 બરોબર.
એટલે એ તો એનો રોલ તો ભજવવાના જ, એની ઉપર ઉપયોગ છે જે આપણો જાગ્રત પ્રતિષ્ઠિત આત્મા એ શું ઉપયોગ કરે છે.
હમ
હવે એ વખતે જેવો એનો ઉપયોગ છે એ એની અનુભવ દશા કહેવાય, એ એનો સાચો પુરુષાર્થ કહેવાય.
હમ દાખલા તરીકે આપણે કોઈ ફાઇલ ટુ ને કે ફાઇલ થ્રીને કોઈ લાફો મારી ગયું, આપણને ખ્યાલ છે કે આ બધું જ્ઞાન ગોઠવા છે. પછી જે એનું જે રિએક્શન જે આપણને મારા છોકરા કોઈ લાફો મારી ગયું, આમ થયું આમ થયું, એટલે જે જે અંદર જે એની ઇફેક્ટ છે ખરે ને એ જાય નહીં જલ્દી. તો સમજ્યા મારું શું કહેવા માગું છું?
હું સમજી ગયો. આ બધાની અંદર આપણી જે બિલીફ ગાઢ થઈ ગઈ છે એમાં સામાજિક વસ્તુ કામ કરે છે. આપણી જે બિલીફ ગાઢ થઈ ગઈ છે એ ગાઢ થયેલી બિલીફ એ કસાય ઉત્પન્ન કરવામાં સહાયક બને છે. વ્યવહાર નહીં, વ્યવહાર અને કસાય જુદી વસ્તુ છે. કસાય એટલે માલિકી ભાવ, કસાય એટલે સામેવાળા માટે કરતા ભાવ. આ બે એટલા તીવ્ર હોય છે. મારો દીકરો માલિકી, પેલા એ કેમ અપમાન કર્યું? કરતા ભાવ. પછી ઉત્પન્ન શું થાય? કસાય ઉત્પન્ન થાય. તો આપણે કસાયને નિર્મૂળ કરવા છે, પેલા માઇલ્ડ કરવા છે અને પછી નિર્મૂળ કરવા છે. તો કે આ મારો દીકરો કહું છું એનો વાંધો નહીં, બુદ્ધિ બતાવે છે સાચું છે. ખરેખર દીકરો મારો છે કે હિસાબ છે?
બરાબર. હિસાબ.
હિસાબ છે. હવે પેલી વ્યક્તિએ અપમાન કર્યું, માનો કે કોઈ પણ કારણ વગર બી કર્યું છે દાખલા તરીકે, પણ અપમાન હિસાબ વગર કર્યું છે, તો બંનેમાં હિસાબ જ છે.
હમ હમ
એટલે કસાય માઇલ્ડ થઈ જશે ખાલી જોવાની દ્રષ્ટિ.
બરોબર.
સમજાય છે?
હાજી.
આ પ્રક્રિયા છે. ધીમે ધીમે આપણે સાયન્સ એવું એક્ઝેક્ટ થઈ જશે, ઓટો મોડ ઉપર આવી જશે, હાજર થઈ જશે.
હમ હમ બરોબર.
કારણ કે આપણે કસાયો નિર્મૂળ કરવા છે, પરિણામને બંધ ના કરી શકીએ.
બરોબર. હમ હમ બરોબર.
બુદ્ધિ એનું કામ કરશે, અહંકાર એનું કામ કરશે, ચિત્ત, મન, વાણી, એક્શન બધું એનું કામ કરશે, કારણ કે પરિણામ છે.
બરોબર.
એની ઉપર પુરુષાર્થ છે.
કે ઘણી વખત આવી અસર છે ને આપણને ચેનથી બેસવા ન દે. ઘણી વાર જે અસર આવે ને, જે આવા ભોગવટા આવીની જે અસર આવે ને જે એ આપણને ચેન ન લેવા દે ઘણી.
હમ હા, પણ એટલે આપણે સમજવાનું કે કેમ ચેન કેમ નથી પાડતું? આપણી અજ્ઞાનતાને કારણે ચેન પડવા દેતું. શેને કારણે?
અજ્ઞાનતા. જી.
ફોન આવ્યો, આપનું નામ શું છે?
નવીનભાઈ.
નવીનભાઈ. તમારા દીકરાનું નામ શું છે?
વિશાલ. વિશાલ.
વિશાલ.
હમ
તમે ઘેર બેઠા હોય ને ફોન આવે, ભાઈ વિશાલને એક્સિડન્ટ થયો છે એવા સમાચાર મેં સાંભળ્યા છે, એવો તમારા કોઈ મિત્રનો ફોન આવે, તમને શું થાય?
હમ એ પેલો દુઃખ થાય કે અસર થાય, અસર થાય.
અસર થાય ને કે શું થયું હશે, હું જલ્દી પહોંચી જઉં, ક્યાં છે, આમ તેમ વગેરે વગેરે.
શું થયું શું હમ
એકદમ અંદર શું થઈ જાય? સ્થિરતા આવે કે અસ્થિરતા આવે?
થઈ જાય.
અંદર સ્થિરતા આવે કે અસ્થિરતા આવે?
અસ્થિ
અસ્થિર થઈ જાય બધું, આખું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ તો અસ્થિર હોય જ પરિણામ સ્વરૂપે. પુરુષાર્થમાં અસ્થિર થઈ જાય, કારણ કે પુરુષાર્થ વાળો ભાગ જોડી જાય એમાં. પછી થોડી વાર પછી ફોન આવે કે વિશાલ ખરો પણ તમારો દીકરો નહીં, બીજો વિશાલ છે.
હમ તો ન થાય પાછું.
તો તો આ જ્ઞાન અજ્ઞાનનો જ ફેર છે ને.
હમ
માલિકી વિશાલ એ કોકનો છોકરો તો હશે જ ને, પણ તમારો નથી તો તમે વિતરાગ રહી શકો છો.
હશે હોય. હમ
તો આ બિલીફ જ છે કે બીજું કઈ છે? તો આપણે આ જ બિલીફને તોડવાની છે કે મારો દીકરો એટલે ફાઇલ નંબર એકનો દીકરો, મારો દીકરો નહીં.
હમ સમજાય.
ના સમજાયું? એટલે કસાય નવા ઉત્પન્ન કરવાની. ફાઇલ નંબર એક પુરુષાર્થ છે કે પરિણામ?
પરિણામ.
તો એનો છોકરો પરિણામ હોય કે પુરુષાર્થ હોય?
પરિણામ.
ને હું શુદ્ધાત્મા છું એ
હા, રિયલ છે.
એટલે પુરુષાર્થ ને બસ.
નિશ્ચય, નિશ્ચય, હા.
તો આપણે આપણા મારીએ તો પેલું ઉકલે, પણ આપણે એમાં ભળી જઈએ તો પરિણામ વાળો ભાગ જીવતો થઈ જાય, એટલે કસાય ઉત્પન્ન થાય.
બરોબર.
સમજાય છે?
હાજી.
એટલે આપણે કસાય નિર્મૂળ કરવા માટે સાયન્ટિફિક વિઝનનો ઉપયોગ કરવાનો છે.
છે.
એટલે પરિણામ વાળો ભાગ જે છે એ તો એનું કામ કરશે,
બરોબર.
સમજાય છે?
હાજી.
પણ પુરુષાર્થ વાળો ભાગ છે એ આપણી સ્વતંત્રતામાં છે.
હમ
સમજાય છે?
એટલે હા, એટલે આધ્યાત્મ પાણીને આપણે સોળ પ્રવચન સાંભળ્યા, પણ જે
હા બોલો.
પણ જે આજે પ્રેક્ટિસમાં લાવવાની હતી ને આવવું પડ્યું કે
આ તો શિબિર તો જુદી વસ્તુ છે. શિબિર એટલે એક પ્રકારનું
એટલે આપણું ટૂંકમાં પ્રત્યક્ષ પ્રત્યક્ષનો લાભ લેવાનો કોઈ.
યા મેઇન પણ મેઇન વસ્તુ, હા, પણ મેઇન વસ્તુ એ છે કે આ શિબિરની અંદર જે કંઈ સાંભળો, જે કંઈ સમજો, એને try to apply through your vision in your day to day life, તો જ તમારું આ વિઝન સાયન્ટિફિકલી પાવરફુલ થશે. સાયન્સ જાણવાથી સાયન્ટિફિકલી વિઝન પાવરફુલ ના થાય. સાયન્સ જાણ્યા પછી સાયન્સનો ઉપયોગ કરવાથી પાવરફુલ થાય. સમજાય છે? ઉપયોગ ના કરો તો પાવરફુલ નહીં થાય, જાણવાથી નહીં થાય.
હાજી જી હાજી,
સમજાય છે? જાણવાથી નોલેજ રહેશે કે હું જાણું છું, પણ એ લાઈવ ના હોય. એપ્લિકેશન હોય એને લાઈવ કહેવાય. હમ નહીતર એપ્લિકેશન ના હોય, ઉપયોગ ના હોય તો એને શુષ્ક જ્ઞાન કહેવાય.
બરોબર.
શું કહેવાય?
એટલે ક્વેશ્ચન ક્વેશ્ચન ખાલી ડે ટુ ડે લાઈફમાં એપ્લાય કરવાનો,
હા, એટલે કીધું ને, જ્ઞાન હંમેશા જીવતું હોવું જોઈએ. જ્ઞાન નોલેજ સ્વરૂપે હોય એને ડેડ કહેવાય, શુષ્ક કહેવાય. શું કહેવાય?
સોર્સ ડેટ.
શુષ્ક, જે ઇફેક્ટ વાળું નથી.
બરોબર જી,
જીવતું, જીવતું એટલે જ ઉપયોગ.
બરોબર.
શું કીધું?
ઉપયોગ.
જીવતું એટલે ઉપયોગ. જીવતું એટલે બીજું કશું નહીં, તમારો ઉપયોગ છે. લાઈવ એ બેઠા હોય તો બધામાં રિલેટિવ રિયલ જોયા કરીએ, બોલવાનું નથી કશું શબ્દ.
બરોબર,
પ્રકૃતિ કુદરતને આધીન છે એ જોયા કરીએ, જોવાનું છે, એને જીવતું જ્ઞાન કહેવાય.
રાઈટ,
કોઈ બોલે તરત ખ્યાલ આવે કે આને કર્યું એ બુદ્ધિ બતાવ્યું, વ્યવસ્થિત કરાવડાયું એ જ્ઞાને બતાવ્યું.
બરોબર.
પ્રસંગ તો એકનો એક જ છે ને.
હમ હમ
બુદ્ધિએ કીધું કે આને કર્યું, જ્ઞાને કીધું કે વ્યવસ્થિત કરાવડાયું. તો જેવું કરાવડાયું આવ્યું ને એટલે આપણને સામેવાળી વ્યક્તિ માટે રાગ દ્વેષ થાય નહીં. આને કર્યું તો રાગ દ્વેષ થાય પાછું. એ જ્ઞાન સાથે ભળી ગયા તો રાગ દ્વેષ થાય.
બરોબર.
સમજાય છે?
હાજી,
એટલે પરિણામવાળા ભાગની અંદર મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર તો એનો રોલ ભજવશે જ, એ બંધ કરી શકાય નહીં.
નહીં,
પણ એ જીવતું નથી, એ જડ છે, ડિસ્ચાર્જ ફોર્મમાં છે. કયા ફોર્મમાં?
ડિસ્ચાર્જ.
જે જીવતો જ્ઞાનનો પુરુષાર્થ છે ત્યાં આપણી અવેરનેસ હોવી જોઈએ. એટલે એ લાઈવ હોય ત્યારે એને ઉપયોગ કહેવાય. શું કહેવાય?
બરોબર, ઉપયોગ.
અને ઉપયોગ હોય તો જ જીવતું જ્ઞાન કહેવાય.
બરોબર. અને આપણે જે ચરણવિધિની વાત કરી કે કે ખાલી જો તમે દરરોજ વાંચી જ જશો તો એક જાતનો ક્રિયાકાંડ થઈ જશે.
એ તો પછી રિચ્યુઅલ્સ થઈ ગઈ
એને એને આજે હમણાં આપણે જે વાત કરી, જે ચરણવિધિને આપણે ડે ટુ ડે લાઈફમાં એપ્લાય આવી રીતે કરી શકાય, જે હમણાં હમણાં જે આપણે થોડી વાત કરી છે બધી, કોઈ વાક્ય આપણી સાથે કોઈ પ્રસંગ આવ્યો તો એનો કોઈ આપણે ચરણવિધિનો કોઈ પણ વાક્ય હોય, દાખલા કે મન વચન કાયથી તદ્દન ભિન્ન હું શુદ્ધાત્મા છું, એટલે પ્રસંગ આવ્યો એટલે આ રીતેની વાક્યની ગોઠવણી કરવાની.
પ્રેક્ટિસ. હા જી જી હમ કોઈ પણ સંજોગ આવ્યો, ના ગમતો સંજોગ આવ્યો, નિમિત્ત કોઈ પણ છે, ના ગમતો સંજોગ આવ્યો, તરત આપણે જે ચરણવિધિ રોજ બોલીએ છીએ એ રોજ બોલવાનું કારણ રિફ્રેશ રહે, એની અવેરનેસ તમને રિફ્રેશ થાય એટલા માટે બોલો.
હમ હમ
મિકેનિકલ બોલવાનું કીધું નથી, એકવાર બોલી નાખી પતી ગયું મારું કામ, એના માટે નથી.
હમ હમ
રોજ જે રિફ્રેશ થાય એ રિફ્રેશની અવેરનેસ આખો દિવસ રહે એના માટે છે. એટલે જેવો સંજોગ આવ્યો, ના ગમતો સંજોગ, તરત અંદર પેલું જ્ઞાનનું વાક્ય હાજર થવું જોઈએ. અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોય રચના નથી, અને તે વ્યવસ્થા.
એની અસર શું થાય?
હમ
એની અસર શું થાય? દાખલો કે આપણે આ ગોઠવું.
કસાયો ઊભા ના થાય જીવતા ભાગમાં, પરિણામવાળા ભાગમાં ભલે હોય, પુરુષાર્થવાળા ભાગમાં કસાય ઉત્પન્ન ના થાય.
હમ હમ બરોબર
કસાય એટલે ક્રોધ, માન, માયા, લોભ. કેમ કરતા દેખાતું નથી, એ સ્વતંત્ર કરતા છે દેખાતું નથી, એ કુદરતી કાનૂનને આધારે જ કાર્ય કરી રહ્યો છે.
છે, બરોબર.
પછી કસાય કેવી થાય આપણને?
હમ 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 ના, એટલે સેમ થિંગ આ ઓલામાં એપ્લાય થાય કે આજ્ઞા પાળવાની પાળવાની ન હોય પણ પળાઈ જ જાય.
આવું જો દ્રષ્ટિ હોય તો કસાય ઉત્પન્ન થાય એના માટે આવી રીતે
આપણે જે કહો છો,
પડે, પાંચે પાંચ આજ્ઞા પડી જાય.
એટલે આપણે જે વાત કરી હતી ને,
વિજ્ઞાન થયું તો બધી આજ્ઞા પડી જાય, અલગ અલગ પાડવાની છે જ નહીં સાહેબ.
એટલે આપણે એક એક જગ્યાએ વાત કરી કે આજ્ઞા પાળવાની ન હોય પણ પળાઈ જાય કે એમ સહજતાથી એમ, એ પણ એમાં આ સિદ્ધાંત એપ્લાય થાય જે આપણે
આવી જાય. કોઈ આપણને, કોઈ આપણે ઓફિસમાં કામ કરતા હોય, જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, સોસાયટીમાં, સમાજમાં, પરિવારમાં, ગમે ત્યાં કોઈ આપણને કહે કે તમને તો સમજણ પડતી જ નથી કશું, આવું કે તરત આપણને ખ્યાલ હોય છે વાણી પર છે અને પરાધીન છે, પતી ગયો.
પરાધીન.
આનો ઉપયોગ કહેવાય.
બરોબર.
એ સાચું બોલ્યો, એ ખોટું બોલ્યો, એ કેમ બોલ્યો, મારી ભૂલ છે માટે બોલ્યો, ભૂલ નથી માટે બોલ્યો, એ સબ્જેક્ટ રહ્યો, એ બોલ્યો કેમ, વાણી પર છે અને પતી ગઈ વાત.
નહીં, પરાધીન છે.
પછી ઊંડા ઉતરવાનું નહીં ને આપણે, કેમ બોલ્યો ને ક્યારે બોલ્યો ને કયા આશયથી બોલ્યો, પણ શેના માટે ઊંડા ઉતરવાની જરૂર?
હમ હમ બરોબર બરોબર.
આપણે એમાં એક્સપર્ટ થવું છે. મારી અંદર રહેલું અજ્ઞાન મારે કાઢવું છે, એમાં એને અજ્ઞાન કેમ ઊભું થયું એમાં ક્યાં ઊંડા ઉતરવું છે આપણે?
હમ હમ
ના સમજાયું. મારી અંદર રહેલું અજ્ઞાન મારે કાઢવાનું છે, એને કેમ ઊભું થયું એને જાણવું આપણે.
બરોબર
મને અજ્ઞાનમાં શું દેખાયું? આ માણસે કર્યું, કેમ કર્યું? તો કે આ કારણથી કર્યું.
બરોબર.
આ બધું અજ્ઞાન, પછી એનાથી કસાય ઊભો થાય, પછી નિર્દોષ દેખાય, અકર્તા દેખાય, ભલે ગમે એટલું જ્ઞાન ન હોય, ઉપયોગ શું છે તમારો?
હમ નહીં નહીં,
એવું જ દેખાય.
બરાબર, રાઈટ,
એટલે જ્ઞાનને ઉપયોગ કે છે, જ્ઞાનને નોલેજ નથી કહેતા.
બરોબર. ઉપયોગ
ઉપયોગ, ઉપયોગ એટલે ટુ યુઝ, વાપરો જ્ઞાનને.
ટુ ટુ ઇમ્પ્લાય, ટુ એપ્લાય.
હા, ના વાપરો તો પછી જ્ઞાન કેવી રીતે કહેવાય?
હમ
એટલે ઉપયોગને જ્ઞાન કહે છે.
બરોબર જી.
સમજાય છે? એટલે જે ચરણવિધિ વાંચીએ છીએ રોજ છે, આપણે બેઠા હોય અહીંયા ઘડી અને કોઈ માણસ આમ પસાર થતો હોય, ના ગમતો હોય આપણને, એવો હિસાબ હોય આપણી દ્રષ્ટિમાં એની સાથેનો દ્રષ્ટિનો હિસાબ, ના ગમતો માણસ પસાર થઈ જાય, કદરૂપો હોય કે ગમે તેવો હોય, તો જેવો માણસ પસાર થાય ના ગમતો, અંદર ઊભું થવું જોઈએ, હું અરૂપી છું ને તે અરૂપી છે. રૂપ એ તો ઉદય કર્મ છે, મારું કે એનું. પણ આત્મા કેવો છે? અરૂપી.
અરો અરો
એવો એનો આત્મા પણ કેવો છે? અરૂપી. એટલે રૂપના આધારે જે ગમો અણગમો છે રહેશે, એવું રૂપ હોય, વાણી હોય, વર્તન હોય, એના આધારે જે ગમો અણગમો થતો હોય એને ફેરવી નાખવાનો.
નહીં, બરોબર,
વાણીનું હોય તો આ જ મન વચન કાયા પર છે ને પરાધીન છે.
પરાધીન,
આવી રીતે ઉપયોગ કરવાનો.
રાઈટ,
ઉપયોગ એ જ જાગૃતિ છે, ઉપયોગ એ જ જ્ઞાન છે, ઉપયોગ એ જ અનુભવ છે ને ઉપયોગ એ જ અજ્ઞાનતાને નાશ કરવાનું સાધન છે.
સાધન, અજ્ઞાનતા,
અજ્ઞાનતાને અજ્ઞાનતાનો નાશ કરવો એ જ જ્ઞાન છે. શું કીધું? આત્માને તમારા જ્ઞાનની જરૂર નથી.
રાઈટ
તમે અજ્ઞાનને જ્ઞાન તરીકે સ્વીકાર્યું છે અને અજ્ઞાનને અજ્ઞાન તરીકે સ્વીકારો, પતી ગયું.
રાઈટ,
પછી રીત ગમે તે હોય.
બરોબર, રીત ગમે ત્યાં,
શું કીધું? રીત ગમે તે હોય, અજ્ઞાનને અજ્ઞાન તરીકે સ્વીકારાવું અંદર દેખાવવું જોઈએ આપણને, કે જેના કારણે કર્તા કે કસાય ઉત્પન્ન થાય નહીં.
બરોબર, નહીં,
બહુ થઈ ગયું આટલું. સમજાય છે?
જી હાજી.
ઉપયોગ ઉપયોગ આત્માનો આત્માનો ગુણ ઉપયોગ છે, પણ એ ઉપયોગ કેવો? પ્રકાશ સ્વરૂપે છે. ને પ્રતિષ્ઠિત આત્માનો ઉપયોગ જે પ્રાપ્ત કરેલું જ્ઞાન છે એનો ઉપયોગ કરવો એનો ઉપયોગ કહેવાય. આત્માનો ઉપયોગ સ્વભાવથી છે, પ્રતિષ્ઠિત આત્માનો ઉપયોગ પુરુષાર્થથી છે. અને અત્યારે આપણે પુરુષાર્થની જરૂર છે. શેની જરૂર છે? આત્માનો તો ઉપયોગ છે, પણ એ સ્વભાવ છે. એમાં ઉપયોગ કરવો ઉપયોગ ના કરવો એ ઓપ્શન જ નથી. સ્વભાવ આત્માનો ઉપયોગ જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે તો એ સ્વભાવ છે, આપ્યા જ કરે છે. એનો તમે શું ઉપયોગ કરો છો એ પ્રકાશનો? આ લાઇટ છે એ તો પ્રકાશ આપે. હવે લાઇટમાં તમે સારું કામ કરો છો, ખરાબ કામ કરો છો, લાઇટને શું ફેર પડે છે? લાઇટે તમને પ્રકાશ આપ્યો કે ના આપ્યો? હવે જેવો તમારો ઉપયોગ હશે એવો તમારો પુરુષાર્થ હશે ને એવું તમને પરિણામ આવશે. સમજાય છે? આત્માનો ઉપયોગ કયો છે? સ્વાભાવિક પ્રકાશ આપવાનો. એનો આત્માનો ઉપયોગ પુરુષાર્થ કરવાનો નથી. શું નથી કરવાનો? પ્રતિષ્ઠિત આત્માનો ઉપયોગ શું છે? પ્રાપ્ત કરેલા જ્ઞાનને ઉપયોગ કરવો, એટલે પુરુષાર્થનો ફોર્મ છે. સમજાય છે?
એટલે જય સચ્ચિદાનંદ. આ બાજુ મૂળ મતલબ કે પ્રતિષ્ઠિત આત્મા કયું જ્ઞાનનો ઉપયોગ કરે છે એના પર છે, પ્રકાશ છે એના પર જ
હમ એના ઉપર જ છે હંડ્રેડ પર્સન્ટ.
કયા જ્ઞાનનો ઉપયોગ કરે છે.
કયા જ્ઞાનનો ઉપયોગ કરે છે, કેવા જ્ઞાનનો ઉપયોગ કરે છે, એના આધારે એને કેવું છૂટાપણું વર્તાય છે. છૂટાપણું એટલે કે કરતાપણું પ્રગટ ન થવું, તે પોતાનામાંય નહીં, પારકાનામાંય નહીં. હમ અને કરતાપણું પ્રગટ ના થાય તો દોષિત ના દેખાય, નહીં તો દોષિત દેખાય જ. કરતા હોય ને દોષિત ના દેખાય એવું બને જ નહીં, દોષિત દેખાય. સમજાય છે? એટલે આપણી અજ્ઞાનતાનો નાશ કરવાનો છે, સામેવાળાને નહીં. ઘણાને તો લાગે સામેવાળો કેમ સમજતો નથી, પણ તું સમજી જા ને, તારે છૂટવું છે કે એને છૂટવું છે? પછી આધ્યાત્મ માર્ગની મુક્તિનું જ્ઞાન ઇન્ડિવિડ્યુઅલ છે. કેવું છે? સામૂહિક કોઈ કાળે નતું. પુરુષાર્થ કોઈ દિવસ સામૂહિક ના હોય, વ્યક્તિગત જ હોય, અને પોતે પોતાના માટે જ પુરુષાર્થ કરી શકે, બીજા માટે ના કરી શકે. બીજા માટે જે પુરુષાર્થ કરો એ બધો સદભાવમાં જાય. શેમાં જાય? એ આત્માનો પુરુષાર્થ નથી, એ માનવતાનો પુરુષાર્થ છે. શું છે? કોઈના માટે સારું વિચારવું એ માનવતા છે, એનાથી પુણ્ય બંધાય.